રેડી? આજે ગુજરાતની બે પેટા ચૂંટણીનું પરિણામ આવ્યું છે, જેમાં કડી વિધાનસભા અને વિસાવદર વિધાનસભામાં આજે ગુજરાતની જનતાએ અને ખાસ વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીના માન્ય અરવિંદ કેજરીવાલના વિચારોનો સ્વીકાર કરી અને આમ આદમી પાર્ટીના માનનીય ગોપાલ ઇટાલિયાજીને ખૂબ જ જંગી બહુમતીથી આજે જીત અપાવી છે. તે બદલ સમગ્ર ગુજરાતની જનતાનો અને ખાસ કરીને વિસાવદરની જનતાનો આભાર માનું છું કે આજે તમે ઐતિહાસિક આ જીત આમ આદમી પાર્ટીને અપાવવા બદલ અને સાથોસાથ આ જે ચૂંટણી જે છે એ સમગ્ર જોઈ તો સમગ્ર ગુજરાતની જનતા લડતી હતી, સામે ભ્રષ્ટાચાર સામેની આખી આ લડાઈ હતી અને એક તંત્રનો ગેરઉપયોગ થયો હતો આમાં. અને એક તમે જોયું હશે કે અમુક બુથ ટ્રેપિંગ પણ કરવાનો પ્રયત્ન થયો હતો. બિહાર, યુપી બિહારની જે રીતના ડિઝાઇન ગુજરાતમાં લાગુ કરવાનો પ્રયત્ન સત્તાધારી પાર્ટી તરફથી થયો હતો, તેમ છતાં પણ વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટીને ઉપર ભરોસો મૂકી ખૂબ જ મોટી લીડ અપાવી છે. તે બદલ ખાસ ખાસ કરીને વિસાવદરની જનતાનો પણ આમ આદમી પાર્ટીના એક દંડક તરીકે આભાર માનું છું. અને હવે આ જે છે સમય એ પરિવર્તનનો સમય છે. આગામી સમયમાં આમ આદમી પાર્ટી એ ચોક્કસપણે મજબૂત થવા જઈ રહી છે. સત્યાવીસમાં પણ જો કોઈ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં જો કોઈ હરાવી શકવાની જો ક્ષમતા હોય તો એ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીની જ છે. તમે જોયું છે, કોંગ્રેસ એક પણ સીટ ક્યાંય જીતી શકી નથી. ઘણી જગ્યાએ તો એવું પણ છે કે કોંગ્રેસની ડિપોઝિટ પણ નથી પ્રાપ્ત થઈ શકી. એટલે ગુજરાતની અંદર જે કોંગ્રેસ વારંવાર કહી શકીએ તો ગુજરાતમાં માત્ર ને માત્ર બે જ પાર્ટી ચાલે, અમે પણ એમ જ કહેવી છીએ કે માત્ર ને માત્ર ગુજરાતમાં બે જ પાર્ટી ચાલે, એક ભારતીય જનતા પાર્ટી અને એક આમ આદમી પાર્ટી. આમાં કોંગ્રેસનું ક્યાંય નામો નિશાન નથી. એટલે આવનારા સમયમાં જો કોઈ કદાચ સરકાર બનાવવાની થશે તો આમ આદમી પાર્ટીની બનશે, એટલે કોંગ્રેસ ક્યાંય ચિત્રમાં જ નથી. એટલે ચોક્કસપણે બે હજાર સત્યાવીસની જે વિધાનસભાની જ્યારે ચૂંટણી આવશે ત્યારે આમ આદમી પાર્ટી ચોક્કસપણે લોકોનો ભરોસો બની અને આગળ આવી જાય.